લોકગાયક ભૂમિ આહીરના વીડિયો સાથે છેડછાડ બદલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જામખંભાળિયા સાયબર ક્રાઇમે આઠ આરોપીની ધરપકડ કરી છે, જેમાં સાત જિલ્લામાંથી કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ભૂમિ આહીરનું ખોટું એકાઉન્ટ બનાવી અભદ્ર વીડિયો પોસ્ટ કર્યો હતો. ભૂમિ આહીરના વિડીયોમાંથી એડિટિંગ કરી અભદ્ર ભાષાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. સંવાદદાતા અશોક અમારી સાથે જોડાઈ ગયા છે. લોકગાયક ભૂમિ આહીરના વીડિયો સાથે છેડછાડ તે બદલ પોલીસની કાર્યવાહી, શું હાલની વધુ અપડેટ?
જી, વાત કરવામાં આવે તો જામ ખંભાળિયા ખાતે થોડા સમય પહેલા એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે ભૂમિ આહિર જે લોકગાયક છે તેમના જે ઇન્સ્ટાગ્રામના વીડિયો છે તે ડાઉનલોડ કરી એ વીડિયો સાથે છેડછાડ કરી, એડિટિંગ કરી અને એમાં બીભત્સ શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે અને અન્ય ભૂમિ આહિર નામની જે ઇન્સ્ટાગ્રામના અકાઉન્ટ ફેક બનાવી એના ઉપર અપલોડ કરવામાં આવે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા ઘણા સમયથી તપાસ ચાલુ હતી, જ્યારે હાલમાં દેવભૂમિ દ્વારકા જિલ્લા ક્રાઇમ પોલીસે આઠ જેટલા જિલ્લાઓમાં તપાસ કરી, સઘન તપાસ કરી અને આઠ આરોપીઓને ઝડપી અને આજે સવારે જ પોલીસ સ્ટેશને તેમને લઈ આવવામાં આવેલ છે. અગાઉ પણ આ આરોપીઓ દ્વારા કયા પ્રકારના ગુના કરવામાં આવેલા છે તેના વિશે વધારે અપડેટ કાલ સુધીમાં પ્રાપ્ત થશે. જી હાર્દિક.
જી, આભાર અશોક સમગ્ર માહિતી આપવા બદલ.